મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મેગી વડા. તો આપણે આ બટેટા લીધા છે આ બાફીને, અને આ મેગી લીધી છે આપણે, અને આ શેણાનો લોટ લીધો છે આપણે અડધો કપ, અને આદુ અને મરચી અને લસણની પેસ્ટ છે આ, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ ખાંડ લીધી છે એક ચમચી, આ હળદર લીધી છે અડધી ચમચી, આ ગરમ મસાલો અડધી ચમચી છે, આ મેગી મસાલો છે એક ચમચી, આ ખાવાનો સોડા ખાર છે, આ લીંબુનો રસ છે, અને આ આપણે સોસ લીધો છે સર્વ કરવા માટે, અને આ લીલા ધાણા છે, અને આ તેલ છે આપણે તળવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ મેગી બનાવવા માટે. તો આપણે ગેસ ચાલુ કરશું અને મેગી બનાવી લેશું. આ તવું મૂક્યું છે, એમાં આપણે પાણી નાખશું થોડુંક. આ મેગી સડે એટલું. તો આ મેગી છે, આને આપણે ભાંગી નાખશું થોડી થોડી. તો પાણી ગરમ થઈ ગયું છે, હવે આપણે આમાં મેગી નાખી દઈશું. અને આમાં આપણે આ મેગી મસાલો નાખી દઈશું. આને હવે આપણે સડવા દઈશું. આ મેગી સડે ત્યાં આપણે આ બધો મસાલો તૈયાર કરી લઈશું. તો આ બટેટા છે એને આપણે આ ક્રશ કરી લઈશું આ રીતે. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ અનુસાર. આદુ, મરચી અને લસણ આપણે નાખશું, અને આ ખાંડ નાખશું આપણે, અને આ હળદર નાખશું, અને આ ગરમ મસાલો નાખશું, અને લીલા ધાણા નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આમાં આપણે આ લીંબુનો રસ નાખશું. હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો મેગી આપણી સડી ગઈ છે, તો આપણે એને ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું.
આમાં આપણે કાઢી લેશું આ ડીશમાં. તો આ મેગી ઠરે ત્યાં આપણે આ બેટર બનાવી લઈશું. તો આ આપણે શીણાનો લોટ છે, એમાં આપણે મીઠું નાખશું થોડું સ્વાદ અનુસાર. ને આપણે આ બેટર બનાવી લઈશું. તો આ બેટર આપણે આ રીતે બનાવી લીધું છે આવું. હવે આપણે આમાં અજમા નાખશું અને આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે આપણે આ વડા બનાવી લઈશું. તો આપણે આ તેલ વાળો હાથ કરશું. આમાં આપણે મેગી નાખશું આ. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું વડા. હવે આપણે બધા બનાવી લઈશું. તો આ વડા આપણે બનાવી લીધા છે. તો આમાં આપણે સોડા ખાર નાખશું થોડોક અને આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બનાવી લઈશું વડા.
તો આ તળાઈ ગયો છે, આપણે કાઢી લઈશું. તો આપણે હવે આ બધા તળી લઈશું. આ તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું બહાર આપણે. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ વડા સર્વ કરશું. અને આ એક વડું આપણે જોઈશું. આ મેગી વડા ખાવાની પણ બહુ મજા આવે છે. તો તમે પણ આ રીતે બનાવજો, ટેસ્ટ કરજો. તૈયાર છે આપણા મેગી વડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મેગી વડા.